નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો, આજે જીરુના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો, તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 2951થી 3831 રૂપિયા સુધી બોલાયા. રાધનપુરમાં 2840થી 3821, ઊંઝામાં 3232થી 4220, પાટણમાં 3351થી 3351, થરાદમાં 2500થી 3800, નેનાવામાં 3200થી 3782, હારીજમાં 3450થી 3712, હિંમતનગરમાં 2000થી 3000, જામનગરમાં 2550થી 3685, બાબરામાં 2990થી 3530. ત્યાર પછી ખેડૂત મિત્રો, દિયોદરમાં 3311થી 3430, વાંકાનેરમાં 3100થી 3700, અમરેલીમાં 3100થી 3400, અંજારમાં 3620થી 3620, બોટાદમાં 3250થી 3715, માંડલમાં 3401થી 3722, જેતપુરમાં 2111થી 3551, રાજકોટમાં 3300થી 3695, પાંથાવાડામાં 3200થી 3200, ભચાઉમાં 3500થી 3580, પાટડીમાં 3582થી 3700, ધાંગધ્રામાં 2825થી 3556, સાવરકુંડલામાં 3500થી 4209, રાપરમાં 3325થી 3325, મોરબીમાં 2800થી 3600, સમીમાં 3400થી 3675, હળવદમાં 3100થી 3736, ધ્રોલમાં 2800થી 3570, વિરમગામમાં 3670થી 3670. આભાર ખેડૂત મિત્રો. દરરોજના આવા તાજા જીરુના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.